નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે એક એવી આગાહી કરી છે જેના કારણે સૌ કોઈ ચિંતાતુર બન્યા છે. ત્યારે મિત્રો, સામાન્ય માણસની સાથે સરકારી તંત્ર ચિંતામાં પણ વધારો થાય આ એવી આગાહી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતમાં અગાઉ દિવસમાં પૂરની દહેશત ઊભી થઈ શકે છે. ત્યારે મિત્રો, અગાઉ દિવસમાં ગુજરાતમાં પૂર આવી શકે, કારણ કે અગાઉ દિવસમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદના સંભાવના છે. જો કે ગુજરાતમાં તોય મુજબના વરસાદ આવશે તો પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અંબાલાલ પટેલે આ આગાહી હાલ સૌને કોઈને હચમચાવી દીધા છે. અંબાલાલ પટેલે આગાહી મુજબ ગુજરાત પર હાલ તોડાઈ રહ્યું છે, જ્યારે વિનાશપૂર્ણ જોખમ. હવામાન વિભાગ પણ ભારે વરસાદને અગાઉ અને તોફાની બનેલા દરિયાને જોતા માછીમારને દરિયાને ખેડૂતોને કહ્યું છે કે હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી તમારી છાતીના પાટિયા બેસાડી દેશે, કારણ કે આ વખતે ગુજરાતમાં વિનાશપૂરની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, એવું પણ કહેવામાં આવ્યું છે કે અંબાલાલ પટેલની આગાહી ક્યારેય ખોટી નથી પડતી, તેથી સૌ કોઈને એ જ વાતનો ડર છે. આજથી ચૌદ ઓગસ્ટ સુધીમાં સારા વરસાદના શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ત્યારે મિત્રો, અત્યાર માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.